ડભોઈના રામટેકરી પાસે મકાનમાં આગ લાગતા બૂમાબૂમ થતા ત્યાંના સ્થાનિક રહીશો દોડી આવ્યા હતા. આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પણ આગ વધુ પડતી હોવાના કારણે રહીશો તે આગ પર કાબુ મેળવી શક્યા ન હતા. ત્યારે સ્થાનિક રહીશોએ ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટર્સને જાણ કરતા ફાયર ફાઇટર્સો ઘટનાસ્થળ પર દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ખાસ કરીને ડભોઈ દશાલાડવાડી પાસે આવેલા રામટેકરી વિસ્તારનો આ બનાવ છે. જૂની બંધાણીના આ મકાનમાં લાકડાનું મકાન હોવાના કારણે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આગ વધુ પડતી હોવાના કારણે સ્થાનિક રહીશોએ સ્થાનિક ફાયર ફાઇટરોને જાણ કરી હતી. ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટરોને જાણ કરતાની સાથે જ તેઓ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબુ મેળવવામાં આવ્યો હતો. રાયસિંગભાઈ મગનભાઈ તડવીના કાચા મકાનમાં લાગેલી આગમાં સંપૂર્ણ ઘર વખડી બળીને ખાખ થઈ ગઈ હતી. 15,000 રૂપિયા રોકડા, સોના ચાંદીના દાગીના પણ બળીને ખાખ થઈ ગયા હતા. આશરે 3 લાખ ઉપરાંતનું નુકસાન થઈ ગયું હતું. હાલ તો પરિવારના ચારેય સભ્યો કપડાં પર જ ઘરની બહાર નીકળી ગયા છે. આગ લાગવાના કારણે આખો પરિવાર બેઘર થઈ ગયો છે. તમામ સામગ્રી આગમાં બળીને ખાખ થઈ ગઈ છે. મુસીબતના વાદળો પરિવાર ઉપર છવાઈ ગયા છે.
ડભોઈ દસાલાલવાડી પાસે આવેલી રામટેકરીના એક મકાનમાં આગની માહિતી મળતા આગ ઓલવવા માટે અમે ફાયર બ્રિગેડની ગાડી લઈને આવ્યા હતા. એ આવીને જોયું તો મકાન આખું બળીને ખાખ થઈ ગયેલું હતું. એમનો માલ સામાન કશું બચેલો નથી, અંદર બધું બળીને ખાખ જ થઈ ગયું છે.
કેટલી વારમાં આગ કાબુ મેળવ્યો?
લગભગ 15-20 મિનિટ જેવી મહેનત કર્યા બાદ આગ કાબૂમાં આવી હતી.
કેટલું નુકસાન હશે આમાં આશરે?
નુકસાન તો હવે બહુ અંદાજિત આપણને ખબર નથી, પણ બધું અંદર માલ સામાન બધો બળીને એમનો ખાખ થઈ ગયો છે, કશું બચ્યું નથી.
Vadodara ના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.